મુંદ્રામાં મહારાણા પ્રતાપસિંહજીની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરાયું. મુંદ્રા શહેર ખાતે મહારાણા પ્રતાપ સર્કલ, મુંદ્રા સાડવ રોડ ખાતે આજે મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરાયું હતું. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ, કાર્યક્રમના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, અબડાસા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રદ્યુમનસિંહ મહિપતસિંહ જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા અને શ્રી આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા વગેરેના હસ્તે મહારાણા પ્રતાપજીની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ખાસ મહારાણા પ્રતાપ સર્કલથી ઉમિયાનગર, આદર્શ ટાવર, બસ સ્ટેશન, બારોઈ રોડ, શિશુ મંદિર વગેરે માર્ગોથી વિશાળ ભવ્ય બાઇક દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. બહોળી સંખ્યામાં યુવાનો, વડીલો અને રાજકીય સામાજિક આગેવાનો જોડાયા હતા. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા અને શ્રી આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ તથા મહારાણા પ્રતાપ પ્રતિમા નિર્માણ સમિતિ દ્વારા સૌ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. પંદરસોથી પણ વધારે વર્ષોથી જે પરિવારે સનાતન ધર્મની રક્ષા કરી એ પરિવારના હિન્દુ શિરોમણી વીર પુરુષ મહારાણા પ્રતાપનું સર્કલ અને પૂર્ણકદની પ્રતિમાની ક્ષત્રિય સમાજ તેમજ સમસ્ત હિન્દુ સમાજની માંગને ધ્યાનમાં લઈ બે હજાર ઓગણીસમાં બારોઈ ગ્રામ પંચાયત અને બે હજાર બાવીસમાં બારોઈ મુન્દ્રા નગરપાલિકા દ્વારા પાવાપુર ચોકડીને મહારાણા પ્રતાપ સર્કલ અને મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવા માટેનો ઠરાવ કરાયો હતો. આ માર્ગ વારંવાર અકસ્માત થતા હતા ત્યારે એવા અનેકો પ્રશ્નો લઈ અનેક રજૂઆતો કરાઈ હતી. ત્યારે હવે આ સર્કલ બનશે તો અકસ્માતોની પણ સંભાવનાઓ ઘટશે. સમસ્ત ક્ષત્રિય સમાજ, સમસ્ત હિન્દુ સમાજ, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત યુવા સભાના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા અને મુન્દ્રા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ દિલાવરસિંહ જાડેજા તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓ દ્વારા ખાતમુહૂર્ત કરી વીર શિરોમણી મહારાણા પ્રતાપની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયો હતો. મહારાણા પ્રતાપની જન્મજયંતિની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મહારાણા પ્રતાપસિંહજીની પ્રતિમા સમસ્ત ક્ષત્રિય ભાયાત અને સમસ્ત હિન્દુ સમાજના સહયોગ થકી અંદાજિત દસથી બાર લાખના ખર્ચે બનશે. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ અને આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તથા મહારાણા પ્રતાપ પ્રતિમા નિર્માણ સમિતિના ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા, દિલાવરસિંહ જાડેજા, ના સરપંચ શક્તિસિંહ એમ જાડેજા, વિરમભાઈ ગઢવી, સોમાભાઈ રબારી, કિશોરસિંહ પરમાર, કુલદીપસિંહ જાડેજા મોટી ખાખર, હરિસિંહ જાડેજા બરાયા, અનિરુદ્ધસિંહ વિરાણીયા, દિલીપસિંહ ચાવડા, દિલીપસિંહ મોખા, ચંદુભા મંગરા, કુલદીપસિંહ નુંધાતણ, ભગીરથસિંહ હટડી, પ્રદ્યુમનસિંહ જાડેજા ભદ્રેશ્વર, રાજુભા જાડેજા પૂર્વ ટીડીઓ, ભગીરથસિંહ ઝાલા, વનરાજસિંહ જાડેજા, કિશોરસિંહ ચુડાસમા વગેરે તેમજ મુન્દ્રા શહેર અને તાલુકાના ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો, વડીલો, રાજકીય સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચંદુભા જાડેજા મંગરા અને આભાર વિધિ ભગીરથસિંહે કરી હતી. દિલીપસિંહ ચાવડા, કુલદીપસિંહ નુંધાતણ, બડુભા, અનિરુદ્ધસિંહ, ભગીરથસિંહ ઝાલા, સુલતાનસિંહ નવીનાળ, દિલીપસિંહ મોખા વગેરે યુવાનો આગેવાનોએ આયોજન વ્યવસ્થા સંભાળી હતી. આ તકે ખાસ બે હજાર ઓગણીસમાં બારોઈ ગ્રામ પંચાયતના સરપંચ જીવણજી જાડેજા અને તેમની સમસ્ત બોડી અને બારોઈ મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ અને તેમની સમગ્ર ટીમે આ તકેથી આભાર વ્યક્ત કરાયો હતો.
આજે મહાપ્રતાપ જે આપણે દેશ માટે અને ખાસ હિન્દુ સમાજની જો સમ્રાટ ગણીએ એવા મહાપ્રતાપ થઈ ગયા, એને ચારસો ને પચ્યાસીના આજુબાજુ વર્ષ થયા. તો આજે મુન્દ્રા તાલુકાના તમામ રાજપૂત ક્ષત્રિય સમાજ તરફથી એવું લાગ્યું કે આપણા એક મહાપુરુષ જે તે વખતે આ થઈ ગયા તો એના માટે કાંઈક જાદગીરી કરવી જોઈએ. એના માટે જે પ્રતિમા આજ મૂકવાના છે એનામાં અમારા કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા અને રાપર ભચાઉના ધારાસભ્યશ્રી અને તેમજ ગજુભા જાડેજા તેમજ આ મુન્દ્રા તાલુકાના આપણા સમાજના પ્રમુખ અમારા દિલાવરસિંહ સાહેબ તેમજ શક્તિભાઈ અને રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજ, હિન્દુ સમાજ તમામ સાથે મળી અને આજે ખાતમુહૂર્ત કરેલું, જેનાથી લોકોને જાતગીરી રહે કે આ લોકોએ શું કર્યું, શેના માટે આ બધું એમની જાતગીરી કરી રહ્યા છે. એ જ આજ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
ભારત ભૂમિના રક્ષણ માટે ક્ષત્રિયોનું હંમેશા મોટું યોગદાન રહ્યું છે. પોતાના પ્રાણોની આહુતિ આપીને ભારત ભૂમિનું રક્ષણ કર્યું છે અને દરેક સમાજનું રક્ષણ કર્યું છે. ખાસ મહારાણા પ્રતાપની જે આખો જે પેઢીઓ છે, હજાર વર્ષ સુધી એની એમની પેઢીઓએ આ દેશના રક્ષણ માટે લડાઈઓ લડી છે અને પ્રાણોની આહુતિ આપી છે. તો એવા વીર પુરુષની પ્રતિમાઓ બનવી જોઈએ અને ઠેર ઠેર પ્રતિમાઓ બનતી હોય છે, જેના ભાગરૂપે મુન્દ્રાની અંદર મહારાણા પ્રતાપ સર્કલ મધ્યે માનનીય કચ્છ ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર ધારાસભ્ય પણ છે અને ગત ટર્મમાં માંડવી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પણ હતા, અબડાસા વિસ્તારના ધારાસભ્ય અને નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રદ્યુમનસિંહ જાડેજા અને દિલાવરસિંહ જાડેજા તેમજ નાની નામી અનામી તમે તમામ સમાજના લોકોની ઉપસ્થિતિમાં આજે અહીંયા ખાતમુહૂર્ત થયું. અને ખાસ હું આભાર વ્યક્ત કરીશ બારોઈ ગ્રામ પંચાયતનો, જેને બે હજાર ઓગણીસની અંદર મહારાણા પ્રતાપની પ્રતિમા માટે ઠરાવ કરી આપ્યો છે.
વિશેષ આભાર હું મુંદ્રા બારોઈ નગરપાલિકાનો માનીશ, જેમણે પણ આ પ્રતિમાનું નિર્માણ કરવા માટે જગ્યા માટે ઠરાવ કરી આપેલ છે અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેનો હું અહીંયાથી મહારાણા પ્રતાપ નિર્માણ સમિતિ વતી ખાસ આભાર વ્યક્ત કરીશ. ક્ષત્રિય હંમેશા દેશ માટે એમને બલિદાનો આપ્યા છે અને હંમેશા લડ્યા છે. એમનું પ્રાણોની આહુતિ આપીને પણ બલિદાનો આપ્યા છે અને હંમેશા ભારત ભૂમિનું રક્ષણ આપ્યું છે. એટલે દરેક સમાજ સન્માન કરે છે આવા વીર પુરુષોનું અને એના સન્માનના ભાગરૂપે જ આ એક કાર્યક્રમ છે અને વીર પુરુષો છે એમની જ પ્રતિમાઓ બનતી હોય છે.
આજ રોજ મુંદ્રા શાળાઓ રોડ ઉપર પાવાપુરી ચોકડી મુકામે મહારાણા વીર શિરોમણી પ્રતાપસિંહજીની મૂર્તિનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. એમાં કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના અધ્યક્ષ ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા અને મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ દિલાવરસિંહ જાડેજા, યુવા સભાના અધ્યક્ષ ગજેન્દ્રસિંહ જાડેજા, તમામ વડીલોના ઉપસ્થિતિમાં અને સર્વ સમાજની ઉપસ્થિતિ ઉપસ્થિતિમાં આજ ભૂમિપૂજન થયું.